કલેક્ટર સાહેબને અમે આજરોજ આવેદનપત્ર આપ્યું છે કે નડિયાદ કોર્પોરેશનની અંદર જે અમને ડી ટુ એમાં મૂકવામાં આવ્યા છે, જેમાં અમારે નવી જમીનો એમાં ચાલીસ ટકા કપાત થાય. એક દાખલા તરીકે આજે દસ હજાર વારની એક જગ્યા હોય તો એની અંદર ચાલીસ ટકા કપાત થાય એટલે સીધી ચાર હજાર વાર જતી રહે તો વધે એની અંદર છ હજાર વાર. એ છ હજાર વારની અંદર બી અમારે લગભગ પાંત્રીસ ટકા અમારે પ્લાનિંગના જે કાપવાના આવે, રોડ, કોમન પ્લોટને બધા થઈને, તો સામાન્ય ડેવલપર કે ખેડૂત જોડે વધે ફક્ત ને ફક્ત ચાર હજાર વાર. હવે જે વસ્તુ પહેલાં અમે નગરપાલિકામાં હતા તો ખાલી અમારે પચીસ ટકા કપાત હતી અને એ ધોરણના આજે નડિયાદ નડિયાદની અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે ફ્લેટ બની રહ્યા છે, જે જે અત્યારના હાઈરાઇઝ બનાવવાની વાત કરે છે, તો એ અમને પોસાય એવું છે જ નહીં આ પરિસ્થિતિમાં. જે વસ્તુ તમે સીધી ચાલીસ ટકા કપાત કરી દો, હવે જે સો રૂપિયા વસ્તુ હોય એના સીધા છે બસો રૂપિયા થઈ જાય તો કોણ માલ વેચાતો લેશે? અને નડિયાદ હજુ એટલું ડેવલપ છે નહીં. આ તો એવું થયું છે કે ભાઈ અમને પેલું બાલ મંદિરમાંથી સીધું અમને ટીવાયની પરીક્ષા આપવાની વાત કરે છે. કોર્પોરેશનમાં અમને લાયા એનો અમને સારું છે નડિયાદના વિકાસ માટે, પણ આજે જ્યારે નગરપાલિકા જો અમારી નડિયાદની રહી હોત તો અમારે જે પ્રીમિયમના જે પૈસા હતા, જે દરેક નગરપાલિકાને પ્રીમિયમ હવે નવીસરથી નવીસરનું પ્રીમિયમ બાદ કરી નાખ્યું, એનો ફાયદો બી ગયો. એ ફાયદો જતાં જતાં અમે જ્યાં નવામાં આવ્યા તો ઉપરથી ચાલીસ ટકાનો અમને ગેરફાયદો થયો.
હા
તો આ બધા ગેરફાયદા જોતા આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમને જૂની સ્કીમ પ્રમાણે અમને પચીસ ટકા કપાતમાં અમને રાખવા.
રાજનભાઈ, તમે આ વહીવટી તંત્રને આવેદન આપ્યું, વહીવટી તંત્રને રજૂઆત કરી, સ્થાનિક જે રીતના ધારાસભ્ય છે કે સાંસદ છે તે આ તમામ બાબતથી માહિતગાર છે ખરા કે તમે મળવા નથી?
અમે સ્થાનિક ધારાસભ્ય માહિતગાર જ છે અને અમે એ લોકોને બી આ બાબતનું આવેદનપત્ર આપવા માટે જઈ આવવાના છે.
તો કોના કોને આપવાના આવેદન પત્ર?
આ આવેદનપત્ર અમે જિલ્લા પ્રમુખ, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીને આપીશું.
રાજનભાઈ, તમારી માંગ નહીં સ્વીકારાય તો શું કરશો આગામી દિવસમાં?
આ વસ્તુ એવી છે કે સરકારની સામે અમારે રજૂઆત કરવાની છે અને અમને ખાતરી છે કે સરકાર આ ધોરણે ડેવલપ થતા ગામોને ધ્યાનમાં રાખી અને અમારી માંગ જરૂરથી સ્વીકારશે.